નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રામામૂર્તિ નાયડુનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના મુખ્ય પ્રધાન ચંદ્રબાબુ નાયડુના નાના ભાઈ રામામૂર્તિ નાયડુનું લાંબી માંદગી બાદ આજે શનિવારે હૈદરાબાદમાં નિધન થયું છે. તેમણે ત્રણ દિવસ પહેલાં હૃદય અને શ્વાસની તકલીફના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેઓ વેન્ટિલેટર પર હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રામામૂર્તિ નાયડુ ઓગણીસો ચોરાણુંથી ઓગણીસો નવ્વાણું સુધી ચંદ્રગીરી મત વિસ્તારમાંથી તેલુગુ દેશ પાર્ટીના ધારાસભ્ય હતા. તેમના કાર્યકાળ દરમિયાન પક્ષને પાયાની સ્થિતિથી મજબૂત બનાવવા ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે એઆઈજી હોસ્પિટલના સૂત્રો જણાવ્યા અનુસાર આજે બપોરે બાર પિસ્તાલીસ કલાકે હૃદયરોગના હુમલાથી તેમનું નિધન થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.